હમણાં છે ને અમારે એક ભાઈની સગાઈ કરવાની છે. સગાઈ, હવે સગાઈ કરવાની હોય એટલે તમને ખબર તો છે કે અંદરથી હરખ તો હોય ને યાર. તે અમારા ભાઈને ફૂલ હરખ હતો અંદરથી કે ભાઈ મારી સગાઈ છે, મારી સગાઈ થશે, મારી સગાઈ થશે એમ. પણ ભાઈની સગાઈ કરવાની હતી ને, ભાઈ થોડા હતા નાટકડા. છોકરીઓ બધી સગાઈ એમને બતાવતા હતા ને તો ગરીબ કે છોકરી કારી છે, નહીં છોકરી થોડી નીચી પર છે. હવે એ ભાઈ તો એવા લાગતા હતા ને કે હવે હું કહું માઇકમાં. એટલે અમારા ભાઈ નાટક બહુ કરતા હતા કે ભાઈ છોકરી કારી છે ને, ધોરી છે ને, નીચી છે ને, એને બોલતા થોડું ઓછું આવડે છે ને. આવા બધા નાટકો કરતા હતા. તમે જુઓ ને તો ભાઈએ સગાઈ ગમાડતા ગમાડતા 13 છોકરીઓ જોઈ લીધી. મેં કીધું મારા વાલા, આટલું તો હું કપડાની દુકાનમાં જાઉં ને તો આટલા તો 13 તો શર્ટે નહીં કઢાતો. હા, આટલા તો હું શર્ટે 13 ના કઢાવું અને તે 13 છોકરીઓ જોઈ લીધી છે. એટલે કે યાર એ તો શું સરખી ગમાવડી પડે, કારણ કે જિંદગીનો સવાલ છે. મેં કીધું હા તમારી જિંદગી. હા, ત્યાંને 13 13 છોકરીઓ જોઈ સાહેબ, તો એને તો સેટિંગ આવતું નહોતું. તેમ તો 13મી છોકરી જોઈને ઘરે ગયા. ઘરે ગયા ને એટલે આના દાદા કંટાળેલા હો, કે શું કર રોજ છોકરીઓ જવાય, એ રોજ ના પાડીને આવે છે, એમ કે એનો રાજકુમાર છે તું. એટલે પેલો કે ના રાજકુમાર તો નહીં, પણ દાદા છોકરી ગમવી તો જુઓ ને, છોકરી હારી હોય તો. આમ ભાઈનો નાટક ઘણો હતો ટૂંકમાં. એ પેલા દાદા મન કે બબલુ બબલુ આવું કે અમારી વખતે હોત આ 13 13 છોકરીઓ જોઈને ગમાડવાનું, ગમે તો રાખવાની, ના ગમે તો નહીં રાખવાની, આવું કે અમારી વખત હોત તો કેવી મજા આવતી. કે તે પાછળ ડોશીમાં બેઠો હતો કે તમારા જમાનામાં એવું હોત ને તો હજી સુધી ઓઢા મરી આવત. કે હા હા હા, તે તે છોકરીઓ જોવી હતી તે તમારે હું નથી ગમતી, તે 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 જોવી હતી તે ડોશી ડોહાઈ લડાવવા ચાલુ કરી દીધું. મારે તો એમને શોધ પાડવો પડે પાછો, બસ શાંતિ શાંતિ. પણ આ સગાઈના બધા બહુ નાટકો વધી છે ભાઈ, જે આવે ને વધારી લેવાનું. હા તમને ગમવું જોઈએ, તમારા બેના વિચારો મેચ થવા જોઈએ, એ બધું બરાબર છે, પણ અમુક તો વધારે જ નાટકો કરતા હોય છે. પોતાના મોઢાના ઠેકાણો, છોકરો છોકરી બે માટે કહું છું કે પોતાના મોઢાના ઠેકાણા ના હોય તો સામેવાળાને ખામીઓ કાઢશે કે નહીં બરાબર આમ ને તેમ ને. એટલે પહેલાં પછી આપણો દર્પણમાં આપણું એ મોઢું જોવું પડે.
જો ભગવાન બધાને બધું આપી દેશે, બધાને પૈસાવાળા કરી દેશે, બધાને ગાડીવાળા કરી દેશે, બધાને રૂપિયાવાળા કરી દેશે, એવું શક્ય જ નથી. ભગવાન કોઈ બધાને મુકેશભાઈ અંબાણી બનાવી દેતો તો હા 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 હા, એવું શક્ય નથી ને યાર. કોઈકને ગરીબી રહેવું પડશે, કોઈકને દુઃખી રહેવું પડશે, કોઈને કેન્સરનો ભોગે બનવું પડશે, કોઈકને ભારે ભારે બીમારીનો ભોગ બનવું પડશે, કોઈને અપંગ પણ રહેવું પડશે. દરેકે પોતપોતાનું જે ભગવાને તમને આપ્યું છે એમાં ખુશ રહેવું પડશે. ટૂંકની વાત એ. પણ હું તમને એક વાત કરું તો ભગવાને તમને જે આપ્યું છે ને એમના તો કશું ખુશ રહો, એનો આનંદ લો. ભગવાને તમને થોડું આપ્યું છે તો એમ ખુશ રહેવાનું, ખાસ મન થોડું આપ્યું છે. ભગવાને તમને વધારે આપ્યું હોય તો ચલો ભાઈ કોઈકની મદદમાં હોવું કે ભગવાનનો આભાર માનવાનો તે મને આપ્યું. આ તો ભગવાને આપ્યું છે ને તો એ કહે છે ભગવાન હજી થોડું હાલો તો સેટિંગ પડી જાય આપણે. એટલે હજુ કેટલું જોવો છે? આપણા ઘરે ભિખારી માગવા આવે ને, આપણા ઘરે ભિખારી માગવા હોય એને એવું હોય કે મારે આમના જેવું ઘર થઈ જાય તો સારું. આપણને એવું હોય કે ભાઈ પેલાને ચેવો મસ્ત 4 BHKનું મકાન છે, 5 BHKનું મકાન છે, આપણે એવું થઈ જાય તો સારું. એના પાછું એવું હોય કે મારા કે મસ્ત મોટું અમદાવાદની અંદર આલીશાન 4, 5, 10 કરોડનું ઘર હોય સારું. કોઈની ઈચ્છાઓ તો એની હાઉ શકે છે પતતી જ નહીં, કોઈની પણ ઈચ્છાઓ પતતી નહીં અને ઈચ્છાઓ કદી પતશે એ નહીં. પણ વાત એ કરું કે ભગવાને તમને જે આપ્યું ને એમાં ખુશ રહો. થોડું આપ્યું તો થોડું, વધારે આપ્યું તો વધારે. ભગવાનના આખોદાર ફરિયાદો કર કર ના કરશો યાર. તમને હું આખોદાર ફરિયાદ કર કર કરું તમને કયો કંટાળો આવે. મેં તમારા જોડે એક ગાડીની ચાવી માગી હોય, ધારો કે વિચાર કરો કે તમારા જોડે મેં ગાડીની ચાવી માગી અને તમે મને ના આપી ચાવી, બરાબર? તો હું તમને કે કે કરું કે તમે મને ચાવી ના લે, તમે મને ચાવી ના લે, તમે મને ચાવી, તમારે કેવું મગજ જાય. એમ ભગવાને પણ તમને કોઈ વસ્તુ ના આપી હોય, ચિંતા ના કરો, સમય આપે, સમય આવે આપશે, એનો સમય થશે, તમારી મહેનત પાકશે ત્યારે 100% આપશે. આ તો ભગવાને ના આલ્યું તો કે ભગવાન તે મને કેમ ના આલ્યું, તું એનો મેન દુશ્મન છે ને એટલે ના આલ્યું. લે, જો બધાને બધું જોતું હોય, મને એમ છે કે હું અંબાણી સાહેબ કરતે આગળ નીકળી જાઉં, પણ એમ કોઈ થોડો અંબાણી.
પોતાનું ભગવાને જેટલું આપ્યું છે ને એના ઉપર રાજી રહો. પોતે તમે આ સૃષ્ટિ ઉપર આપણે છીએ, કેટલા બધા અવતારો આપણો ફરીને આવ્યા અને પછી આપણને મનુષ્યનો અવતાર મળ્યો ને? તો આ મનુષ્યના અવતારમાં આપણે આવી બધી ચિંતાઓ જ કરી જઈશું, આવા બધા વિચારે જ કરી જઈશું તો જીવશું જાણ. આપણને ભગવાને વિચાર કરવા બધા નહીં આલ્યો મનુષ્ય અવતાર, ભગવાને આપણને જીવવા માટે આલ્યો છે અવતાર કે જા ભાઈ તું જીવ. પછી એના ભૂલ, એના બિચારાને અફસોસ થાય ભગવાનને, એવું ના કરો. અમુક લોકો તો એટલી પંચાયતો લઈને બેઠા હોય ને એટલા બધા વિચારો લઈને બેઠા હોય ને કે ભગવાનને એમ થાય કે આ પાર્સલ કે ખોટું મોકલી દીધું છે. ભગવાને તમને નેચે મોકલ્યા હોય ને તો તમે હસતા ખેલતા મસ્ત લોકોની મદદ કરતા, લોકોની મદદ કરતા તમને ના આવડે પણ લોકોના મદદમાં આવતા. આપણે એટલા બધા સુખી ના હોય, એટલા બધા ધનવાન ના હોય તો લોકોની મદદ કરી શકીએ, પણ લોકોના મદદમાં આવી તો શકીએ. તો લોકોની મદદમાં આવીએ તો ઉપર બેઠો ને એ રાજી થાય કે ભાઈ આ પાર્સલને કે મોકલીને મેં બરાબર કામ કર્યું. અને તમારું બધું બાયોડેટા ચેક કરીને જે તમને આપશે. તમે બધો કોંડ કર્યો હોય ને પણ તમે એમ કહો ભગવાન મને આપી દે, ના આપો મારા વાલા, ના આપો.
બરોબર છે, બરોબર છે, જય હો.